પોરબંદરના એસટી વિભાગ દ્વારા હાલ શ્રાવણ માસ નિમિત્તે સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ સોમવારથી વહેલી સવારે પોરબંદરથી સોમનાથ જવા માટે એક વધારાની બસ શરૂ કરવામાં આવી હતી. શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે પોરબંદરના એસટી ડેપો દ્વારા સવારે 5 વાગ્યે પોરબંદરથી સોમનાથ રૂટની આ બસ શરૂ કરવામાં આવી હતી. આ બસ પોરબંદરથી ઉપડી માધવપુર, માંગરોળ, વેરાવળ થઈને સોમનાથ પહોંચશે. સોમનાથથી પરત 9 કલાકે આ રૂટ સોમનાથથી porbandar અને દ્વારકા મુજબ જશે અને પોરબંદરથી દ્વારકા જવા માટે બસ 12:45 વાગ્યે ઉપડશે. તેમજ દ્વારકાથી porbandar આવવા માટે પણ આ બસ 16 કલાકે મળશે.
આજ તારીખ 28/7/25થી porbandar એસટી ડેપો દ્વારા આગામી શ્રાવણ માસને અનુલક્ષીને porbandar જિલ્લાની મુસાફર જનતાની સગવડ માટે પોરબંદરથી સોમનાથ, સોમનાથથી દ્વારકા અને દ્વારકાથી પોરબંદરનો એક વધારાનો રૂટ શરૂ કરવામાં આવેલ છે. વહેલી સવારે 5 વાગ્યે પોરબંદરથી સોમનાથ જવા માટે આ બસ મળશે. સોમનાથથી દ્વારકા જવા માટે આ બસ સવારે 8:45 વાગ્યે અને પોરબંદરથી પણ દ્વારકા જવા માટે 12:15 કલાકે આ બસ મળશે. તેમજ દ્વારકાથી પરત porbandar આવવા માટે આ બસ 3:15 વાગ્યે મળશે. વિશેષમાં સાવ નજીવા દરથી મુસાફર જનતાની સગવડ માટે આ નવો રૂટ એસટી વિભાગ porbandar દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને હું તથા porbandar depot manager Shri PB Makwana સાહેબ વતી porbandar જિલ્લાની મુસાફર જનતાને બહોળી સંખ્યામાં આ બસનો લાભ લેવા નમ્ર અપીલ કરવામાં આવે છે.
આ રૂટ porbandar જિલ્લાની મુસાફર જનતાને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન યાત્રાધામોમાં જવા માટે અતિ સગવડદાયક હોય અને વધુને વધુ મુસાફરોને આ બસનો લાભ લેવા porbandar ST depot manager PB Makwana દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.